નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરા વિધાનસભાના દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકોને નિઃશુલ્ક સાધન સહાય વિતરણ કરવામાં આવી હતી. વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને ઓર્ડર વિતરણ, ગંગા સ્વરૂપા લાભાર્થી બહેનોને હુકમ વિતરણ અને રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાના લાભાર્થીઓને હુકમ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ ગીતાબેન રાઠવા સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, તો આઈઓસીએલ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજ ટાઉન હોલમાં યોજાયેલ કાર્યક્રમમાં આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આવેલ મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં આવેલા મહાનુભાવોના હસ્તે દિવ્યાંગ અને વરિષ્ઠ નાગરિકોને સાધન સહાય વિતરણ કરવામાં આવ્યા હતા, તો સાથે જ વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓના હુકમનું વિતરણ, ગંગા સ્વરૂપા લાભાર્થી બહેનોને હુકમનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના લાભાર્થીઓના હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો સાથે જ કાર્યક્રમના અંતે નશા મુક્તિ માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. પાદરામાં યોજાયેલ સાધન સહાય વિતરણ કાર્યક્રમ જરૂરિયાતમંદ લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
જનજનની સેવા કરવાના નિર્ધાર સાથે મારી ભારત સરકાર, શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર અને Gujarat સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકાર એ કામ કરી રહી છે. તેના અંતર્ગત આજ રોજ પાદરા ટાઉન હોલ ખાતે વાલી દીકરી યોજનાના સોથી વધુ હુકમ, ગંગા સ્વરૂપા બે બહેનોના બસોથી વધુ હુકમ, વૃદ્ધ નિરાધાર યોજનાના હુકમો આજરોજ વિતરણ કરવામાં આવેલા હતા. સાથે પાદરા તાલુકાના દિવ્યાંગજનો કે જેને આઈઓસીએલ કંપનીના સીએસઆર ફંડના સહયોગથી ત્રણસો ને સોળ જેટલા સાધન સહાય સાધનો કે જે માતબર અઢાર લાખ રૂપિયાની કિંમતના થાય છે, તેની આજરોજ વિતરણ કરવામાં આવેલું છે. અને આ કાર્યક્રમ થકી અમે નાગરિકો, જરૂરિયાતમંદ નાગરિકો, દિવ્યાંગ નાગરિકો કે એ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને તેમની જરૂરિયાત મુજબ હર હંમેશ અમે સૌ કાર્યકર્તા કામ કરતા રહીશું.
આજ રોજ પાદરા નગર ખાતે પાદરા તાલુકા અને નગરના જે લાભાર્થીઓ હતા, જે અમારી કેન્દ્રની સરકાર અને Gujarat સરકાર દ્વારા જે અનેક ઘણી કલ્યાણકારી યોજનાઓ છે, એના યોજનાના ભાગ સ્વરૂપે આજે વાલી દીકરી યોજના, વૃદ્ધ પેન્શન યોજના, ગંગા સ્વરૂપા બહેનો, આ ત્રણેય યોજનાઓના લાભાર્થીઓને આજે અહીંયાથી હુકમો આપવામાં આવ્યા છે. અને સાથે સાથે આ નગરના અને તાલુકાના જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એના માટે આઈયુસીએલ દ્વારા એમના સીએસઆર ફંડમાંથી જે પ્રકારની એમની જરૂરિયાત હતી એવા દિવ્યાંગ ભાઈઓ બહેનોને અહીંયાથી સાધનો આપવામાં આવ્યા છે. આ એક ખૂબ સેવાની ભાવના થકી અહીંના અમારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અહીંના તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ સંગઠનના અને ચૂંટાયેલા હોદ્દેદારો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આજે આ પાદરા તાલુકા અને પાદરા નગરના જે લાભાર્થીઓ છે એમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આ સરકારની આવી કલ્યાણકારી યોજનાઓનો આજે અમને લાભ મળી રહ્યો છે.